જોઈએ તો બગદાણાના સેવક નવનીત બાલધિયાને હોસ્પિટલમાંથી રજા મળી છે. હોસ્પિટલમાંથી રજા લઈને હુમલા અને વિડીયોને લઈને ખુલાસો કર્યો. તેમણે કહ્યું છે કે મારે સમાજ સાથે નહીં, ફક્ત જયરાજ આહિર સાથે વાંધો છે. કોઈ પણ સમાજ કે આહિર સમાજની ટીકા ટિપ્પણી ન કરવાની અપીલ કરી છે. સમાજના કોઈ પણ લોકોએ અન્ય કોઈ સમાજની લાગણી દુભાય તેવા વિડીયો ન બનાવવા. 29મી ડિસેમ્બરે નવનીત બાલધિયા પર હુમલો થયો હતો. મહુવાની હનુમંત હોસ્પિટલમાં 11 દિવસ સુધી તેમણે સારવાર લીધી અને હવે હોસ્પિટલમાંથી રજા લઈને નવનીત બાલધિયા બગદાણા પહોંચ્યા છે.
દરેક સમાજના આગેવાનોને હું નમ્ર વિનંતી કરું છું કે આપણે અન્ય કોઈ સમાજની કે આહિર સમાજની કોઈની આપણે ટીકા ટિપ્પણી કરવી નહીં. મારા નામથી કોઈની હારે આપણે અન્ય સમાજ હારે કોઈ જોડે કે આહિર સમાજ હારે મારા પર્સનલ કોઈની સાથે કોઈ વાંધો નથી. આપણે ખાલી જયરાજ આહિર હારે જ છે જે કાંઈ છે એ. તો મારા નામથી કોઈ આપણે એકબીજાને કોઈની લાગણી ડૂબાય એવા વિડીયો કે ઓડિયો બનાવવા નહીં. એ ખાસ મારી સમાજની નમ્ર વિનંતી છે, બરોબર ને? જેટલા આપણા સમાજના લોકો આગેવાનો મને મળવા આવ્યા છે, મારી ખબર અંદર પૂછવા, જેટલા આગેવાનો, પદાધિકારીઓ, અધિકારીઓ, એનો બધાને હૃદયપૂર્વક હું આભાર માનું છું.